National Mission on Natural Farming અંતર્ગત કૃષિ વિજ્ઞાન અને કેન્દ્ર નાના કાંધાસર ખાતે 5 દિવસીય પ્રાકૃતિક કૃષિની તાલીમ યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નાના કાંધાસરના સંયુક્ત ઉપક્રમે National Mission on Natural Farming અંતર્ગત તારીખ 13 મેથી 5 દિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ વિષયોને આવરી લઈ 55 જેટલા કૃષિ સખી કમ્યુનિટી રિસોર્સ પર્સનને તાલીમ આપવામાં આવી હતી. કમ્યુનિટી રિસોર્સ પર્સન દ્વારા ત્રણ ગ્રામ પંચાયતોના ક્લસ્ટરમાં પ્રાકૃતિક કૃષિ માટે માર્ગદર્શન આપવામાં આવે છે, જેના ભાગરૂપે ચોટીલા તાલુકાના નાના કાંધાસર ગામ સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે નેશનલ મિશન અને ઓન નેચરલ ફાર્મિંગ અંતર્ગત કમ્યુનિટી રિસોર્સ પર્સનને કૃષિ યુનિવર્સિટીના વિષય નિષ્ણાંતો, ખેતીવાડી બાગાયત ખાતાના અધિકારીઓ દ્વારા પ્રાકૃતિક કૃષિ બાબતે તાંત્રિક માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ તકે આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી ભરત પટેલે જણાવ્યું હતું કે આ 5 દિવસીય તાલીમ કાર્યક્રમ દરમિયાન 2 દિવસ ઓન ફાર્મ તાલીમ દ્વારા કમ્યુનિટી રિસોર્સ પર્સનને બાયો ઇનપુટ બનાવવા બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ વિવિધ પાકો સાથે પંચસ્તરીય મોડેલ ફાર્મ બનાવવાની પ્રાયોગિક તાલીમ પણ આપવામાં આવી હતી. વધુમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાંધાસર પાસે ભીમગઢ સામે મનસુખભાઈ કોહલીના ફાર્મ પર બીઆરબી યુનિટ અને સાયલા ખાતેના શ્રી દિનેશભાઈ સોનાગ્રાના જીરો ટીલેજ સાથે વિકસાવેલા પંચસ્તરીય પ્રાકૃતિક ખેતી મોડેલ ફાર્મ પર પ્રાયોગિક તાલીમ આપવામાં આવી હતી. Report by Minhaj Malik, Surendranagar, Dasada.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.